તો મિત્રો, આપણી ક્લબ sandwich તો જો આ રેડી થઈ ગઈ છે, પણ આપણા જે એક મિત્ર છે, ગોલું મોલું સરસ ટાઈપના છે, બહુ મજા આવે એવા છે. તો મેડમ, તમે શું મગાવ્યું છે?
અમે ચીઝ બ્લાસ્ટ sandwich મંગાવ્યું છે, 3 લેયર.
ઓકે, કેવી લાગી sandwich તમને અહીંયા?
બહુ સરસ લાગી.
તો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આપણે આજથી લોંગ વિડીયો ચાલુ કરી છે. અત્યાર સુધી રીલ્સ બનાવતા હતા, પણ હવે લોંગ વિડીયો ચાલુ કરવાના છે અને આપણે સ્ટાર્ટિંગ કર્યું છે શ્રીજી ફૂડમાંથી, કે જ્યાં પુણેના ફેમસ એવા કંઈક બ્રોટા મળે છે. અત્યારે તો ખાલી થઈ ગયા છે એવું કહે છે ભાઈ, પણ આપણે નેક્સ્ટ ટાઈમ ક્યારેક ટેસ્ટ કરીશું. અત્યારે આ લોકોની આપણે sandwich જે છે કે જમ્બો sandwich કંઈક બહુ મોટી આવે છે, એ ટેસ્ટ કરવાના છે. તો હાલો મારી સાથે. તો કેમ છો પ્રતિકભાઈ, મજામાં?
બસ મજા મજા છે ભાઈ.
હવે આ તમારા શ્રીજી ફૂડનું નામ આપણે બહુ સાંભળ્યું હતું. તમારી રીલ્સે આપણે અનોખું રાજકોટ પેજ છે એમાં બનાવી ગયા.
હા
તો મેં કીધું આજે જઈને ભાઈનો કંઈક એક્સપ્લોર કરી.
હા હા હા, અમારી ફેમસ paneer tandoori sandwich છે, પછી મેઇન મોસ્ટ પોપ્યુલર હાંડવો છે.
ઓકે.
એ બધી વસ્તુ જે છે એ આપણી મોસ્ટ ફેમસ છે. એ સિવાય ગાર્લિક બ્રેડ છે, એ સિવાય આપણી પાસે બ્રોટા, એ પૂનાની ફેમસ આઈટમ વસ્તુ છે.
મેં કંઈક ઓલું નવું તમારું સાંભળ્યું બ્રોટા કરીને,
એ કાચું હોય અને એને બહુ મોટું પાઉં હોય અને એને, હા, રાજકોટમાં કોઈની પાસે મળતું નથી અને પહેલી વાર જ હજી સ્ટાર્ટઅપ કર્યું છે.
જો કે રાજકોટમાં ક્યાંય મળતું નહીં હોય. મેં આ પહેલી વાર નામ સાંભળ્યું એટલે.
રિસ્પોન્સ કસ્ટમરનો ને એનો બધાનો બહુ સારો છે. પ્લસ બીજી વસ્તુ એ છે કે એમાં જે ટોપિંગ જે આવે છે એ બધું ટોટલી આપણે હોમમેડ ક્રિએટ કરેલું છે. આપણે કોઈ જાતના એસેન્સ કે કોઈ જાતની એવી કોઈ વસ્તુ વાપરતા નથી.
ઓકે, અહીંયા કેટલો ટાઈમથી છે તમારે?
અમારે એક વર્ષ થઈ ગયું છે અહીંયા કમ્પ્લીટ. 2024માં 11મા મહિનામાં ચાલુ કર્યું હતું આપણે.
મેં એવું સાંભળ્યું છે કે ભાવ તમારો ગામ કરતા રિઝનેબલ.
ગામ કરતા ભાવે રિઝનેબલ છે. આપણી પાસે 50 રૂપિયાથી વસ્તુ ચાલુ થાય છે તો 500 સુધીની બધી વસ્તુ અવેલેબલ છે.
ઓલું તમારો કંઈક હાંડવાનો વિડીયો એક કંઈક વાયરલ થયો હતો ઇન્સ્ટામાં.
એ હાંડવો જે છે એ આપણો પોતાનો હોમમેડ ક્રિએટ, બટર ને એ બધું આપણે જે બેટર ની આવે એ બધું ક્રિએટ કરીએ છીએ અને પ્લસ આપણે બનાવીએ છીએ અહીંયા વઘાર કરેલો ને કમ્પ્લીટલી બધું કરીએ છીએ અહીંયા.
ઓકે, તો પ્રતિકભાઈ, હવે આજે તમે શું ટેસ્ટ કરાવવાના અમને?
paneer tandoori 650 ગ્રામ વાળી sandwich અમે ટ્રાય કરાવી છે તમને, જે વાયરલ થઈ ગયેલી છે.
ઓકે, ઓલી તમારી વાયરલ થઈ હતી 650 ગ્રામની. એ એક સારી બાબત કહેવાય કે ભાઈ આટલા બધા ફૂડવાળા રેસકોર્સમાં આપણે રાજકોટમાં ઘણા બધા ફૂડ કાર્ટ છે, પણ તમારો વિડીયો એટલો આયલો, એમાં કંઈક હશે આઈટમમાં તો જ આયલો હશે ને?
ઘણા બધા છે છતાંય. હા હા, પ્લસ બીજી વસ્તુ એ છે કે ગૂગલ સ્ટાર રેટિંગમાં મારો હજી કોઈ સુધીમાં 4 રેટિંગ નથી, બધા 5 સ્ટાર રેટિંગ જ છે.
ઓકે, સારું કહેવાય. તો હવે આપણા માટે તમે ક્લબ sandwich ઓલી 650 ગ્રામની છે રેડી કરો તો આપણે વ્યુઅરને બતાવી દે.
હા, 650 ગ્રામ વાળી એ રેડી કરે છે, એનો ટોપિંગ ને એ બધું.
આ હેલેપિનોઝ નાખ્યું છે, હેલોપિનોઝ જ કહેવાય ને?
તંદૂરી માયો છે.
ઓકે, તંદૂરી માયો છે. એટલે આમાં sandwich માં ઘણું બધું નાખે છે, કારણ કે તો જ એનો 650 ગ્રામ જેવો કંઈક વજન છે એ થાય, નકર તો પછી.
હા, વજન થાય. ઘણું બધું આપણે બધું ટોટલી વસ્તુ હોમમેડ જ છે. બધી વસ્તુ આપણે હોમમેડ જ યુઝ કરીએ છીએ.
ઓકે, અને જે આ આંટી છે, આંટીને તમે બંને જ અહીંયા હેન્ડલ કરો છો તો?
હા, અમે બે જ હેન્ડલિંગ કરીએ છીએ. મારા વાઈફ જ છે, અમે બે જ હેન્ડલિંગ કરીએ છીએ.
ઓકે, એ સારું કહેવાય. હા હા, એ એક સારું કહેવાય, નકર આપણે માણસો રાખી તો પછી કેવી રીતે બનાવે, શું બનાવે, શું કામ કરે, કઈ ખબર ન પડે.
હા, આ માંથી અપાવરાવી દો. આવું હોય એક જ મિનિટ.
ઓકે, આ લોકોનો જે સિક્રેટ મસાલા કહેવાય ને એ આના ઉપરથી જ આખે આખો ટેસ્ટ આવે છે.
ટોટલી હોમમેડ છે.
એટલે આ એક સિક્રેટ છે, એ તમને નહીં કહી શકી. તો મિત્રો આ જો ચીઝથી લબાલબ sandwich, આંટી ચીઝ નાખે જ જાય છે. એટલે આ એક જોઈને ખબર આપને પડે કે ભાઈ કસ્ટમરનું આ લોકો કેટલું ધ્યાન રાખે છે.
આપણે ચીઝ ને બધું હોમમેડ જ છે, બધું બનાવરાવીએ છીએ, પૂના બધું બનાવરાવીએ છીએ.
સારી વાત કહેવાય એક, કારણ કે અત્યારે તો ચીઝ તો બધા રેડીમેડ જ જોકે લે.
ના, આપણે બધું બનાવરાવીએ છીએ.
આપણે બધું બનાવરાવીએ છીએ.
ચીઝ, બટર, બે વસ્તુ, ચીલી ફ્લેક્સ છે, ઓરેગાનો,
આ ચીલી ફ્લેક્સ છે ને, ઓરેગાનો. ઓકે,
પનીર.
હવે આ ઉપરથી પનીરનું ટોપિંગ આવે છે મિત્રો. તો પ્રતિકભાઈ, તમને કઈ રીતે આવડું આ ચાલુ કરવાનું ફૂડ કાર્ટ તમને હુઈજું કે ભાઈ આપણે ફૂડ કાર્ટ ટૂંકમાં હસબન્ડ વાઈફ ચાલુ કરી અને કંઈક લોકોને ટેસ્ટ કરાવી અલગ અલગ વસ્તુ?
પહેલાં તો જાણે રાજકોટમાં નવી વસ્તુ કોઈ લાવવાવાળું નહોતું. પ્લસ બીજી વસ્તુ એ કે અમને બેયને રસોઈનો એટલો શોખ હતો કે જેથી કરીને માર્કેટમાં નવી વસ્તુ આપવી, ક્વોન્ટિટી વારી આપવી અને નેચરલ ટેસ્ટ આપવો, એ અમારો મેઇન હોબી હતો.
ઓકે, બરોબર.
એ હોબી અમે બિઝનેસમાં કન્વર્ટ કરીને માર્કેટમાં લાવ્યા.
ઓકે, રેડી છે.
મેઇન વસ્તુ આ હતી અમારી.
તો મિત્રો જો હવે કંઈક આંટી ફાયર કરે છે આમાં ચીઝ આપણે મેલ્ટ કરવા માટે.
પનીરને તંદૂરી ટેસ્ટ આપે છે. આનાથી પનીરનો જે સ્મોકી ટેસ્ટ આવે ને એ આખો અલગ જ નેચરલ ટેસ્ટ છે એનો, કે તમે એક એક બાઈટમાં પનીર આવશે ને એનો આખો તંદૂરી ટેસ્ટ આવશે.
ઓકે, હા હા,
તમે આખા રાજકોટમાં ક્યાંય ખાશો ને તો તંદૂરી તમને આવી રીતનો ટેસ્ટ નહીં મળે.
આ રીતે ન હોય, એ લોકો આપણે જે મશીન કહેવાય આ તમારે છે એ ટાઈપના મશીનમાં, ઓવનમાં એ લોકો બેક કરીને આપી દે.
ઓવન
હા, તંદૂરી સોસ લગાડીને તમને કરીને આપી દે છે. આપણે બધે બધું હોમમેડ જ છે અને એનાથી આ જે ટેસ્ટ આવશે,
જે પ્રોપરલી આપણે જે તમારી જે પુણેનું આ કઈ આ ક્યાંનું છે?
કયું?
આ આપણો પોતે ક્રિએટ કરેલું છે, હોમમેડ
આ આપણું પોતાનું હોમ ક્રિએશન છે.
ઓકે, તમારું પોતાની જ ક્રિએશન છે.
પોતાનું ક્રિએશન.
આ પોતાનું ક્રિએશન છે.
ઓકે, આ પાછું ઉપરથી ચીઝ આવ્યું છે મિત્રો, ચીઝથી લબા લબ, કાંઈ ઘટે જ નહીં. આમ જોવો તમે, ઉપરથી પાછું ઓરેગાનો
હજી ચીલી.
અને આ ચીલી ફ્લેક્સ.
હવે આને આપણે શેકશું.
ઓકે, તો મિત્રો હવે આ જો ઓવનમાં જાય છે. આ ગ્રીલ મશીન કહેવાય કે શું કહેવાય?
ના, આ sandwich ટોસ્ટર મશીન જ છે અને આ આપણે નેચરલ કુકથીને જ આપણે કરીએ છીએ, એટલા માટે જ આપણે નેચરલ કહીએ છીએ.
ઓકે. તમારી સ્ટાઇલ આખી અલગ બધાથી.
હા, મારી સ્ટાઇલ અલગ છે આખી.
તો મિત્રો આપણી જો આ sandwich છે ને કૂક થઈ છે,
650 ગ્રામની sandwich paneer tandoori જે થઈ ગઈ છે, જે લાઈવ કસ્ટમરને આપીએ છીએ.
રેડી થઈ ગઈ એમ ને. આપણી ક્લબ sandwich કટિંગ કરે છે બેન.
તું ઉતાવળ ન કર રિંકુ.
આ કેટલા 650 ગ્રામની એમ ને?
650 ગ્રામની, વજન કાંટા વાળું કોઈ નથી, નકર તો હમણાં કરી દે.
તો મિત્રો આ જો આપણી ક્લબ sandwich બની ગઈ 650 ગ્રામ. હકીકતે આમ હાથમાં મેં લીધી ને મિત્રો, હકીકતે 650 ગ્રામ જેટલો વજન તો લાગે. હાલો આપણે હવે ટેસ્ટ કરીએ. તો આંટી અહીંયા તમે હાંડવો ખાવા માટે આવ્યા છો તો તમને કેવો લાગ્યો?
બહુ જ સરસ. આવો હાંડવો અમે ક્યારેય રાજકોટમાં ક્યાંય પણ નથી ખાધો.
ઓકે
હું આવી છું ફર્સ્ટ ટાઈમ, પણ મેં એક તો ખાઈ લીધો, આ બીજો મેં મગાવ્યો છે.
ઓકે, રાજકોટથી જ તમે?
રાજકોટથી જ.
Okay, thank you. Okay, તો આ લોકોના જે પુણેના બ્રોટા ફેમસ છે આ લોકોના, એ તમે ટેસ્ટ કર્યા, શું કહેવા માંગશો?
અહીંના બરોટા ખરેખર જબરદસ્ત છે.
એટલે તમને પુણેનો સ્વાદ એમાં આવ્યો કે પછી ખાલી હા હા?
રાજકોટમાં યસ, એક્ઝેક્ટલી. ના ના, એક્ઝેક્ટલી. આજે બીજી વાર એના માટે આવ્યા છે, બટ અનફોર્ચ્યુનેટલી આજે ખાલી થઈ ગયા છે. અને એની ક્લબ sandwich બી ખરેખર જોરદાર છે, ખાવા જેવી છે.
Okay
one time test કરવા જેવી તો ખરી જ.
okay, thank you, thank you.
Thank you.
તો મિત્રો આપણી ક્લબ sandwich તો જો આ રેડી થઈ ગઈ છે, પણ આપણા જે એક મિત્ર છે ગોલું મોલું સરસ ટાઈપના છે, બહુ મજા આવે એવા છે, તો આપણે એને ક્લબ sandwich અને બીજું ભાઈ શું ટેસ્ટ કર્યું?
પિઝા.
ઓકે, તો તમને અહીંના પીઝા અને ક્લબ sandwich કેવી લાગી?
બહુ જ મસ્ત.
બહુ મસ્ત લાગી. કેટલા સ્ટાર આપશો આ લોકોને? પાંચમાંથી?
પાંચમાંથી 5.
પાંચમાંથી પાંચે પાંચ. એવી બધી ભાઈ. તો બીજી વાર આવશો ને?
હા.
રેડી, હાલો, thank you ભાઈ. તો મેડમ તમે શું મગાવ્યું છે?
અમે ચીઝ બ્લાસ્ટ sandwich મંગાવી છે, થ્રી લેયર.
ઓકે, કેવી લાગી sandwich તમને અહીંયા?
બહુ સરસ લાગી અમને.
અહીંયા તમે ફર્સ્ટ ટાઈમ આવો છો કે?
હા, ના, ફર્સ્ટ ટાઈમ આવી છે. અમે રીલ્સ જોઈ હતી તો અમે ટ્રાય કરવા આવ્યા.
ઓકે, રીલ્સ જોઈને આવ્યા છો એમ ને?
હા.
Okay, ready. એટલે અહીંયા તમે રિકમેન્ડેડ કરો છો કે અહીંયા આવવું જોઈએ કે નહીં?
હા, હું કરું છું રેકમેન્ડ કે બહુ સરસ બનાવે છે બેન, ફ્રેશ હોય છે બધું એમનું.
ઓકે, thank you.
Well.
તો મિત્રો જો આ છે ને 650 ગ્રામની ક્લબ sandwich, આમ જુઓ ત્રણ લેયરમાં છે. આપણે લેયર ખોલીને બતાવી કે અંદર શું પોસ્ટમોર્ટમ કરી. જરીક આ બાજુ આવતા રહ્યો. આમ જો આ ત્રણે ત્રણ લેયર છે.
આમ ચીઝથી લબાલબ ત્રણે ત્રણ લેયરમાં આમ જો તમે જોવો ને તો એક પછી એક લેયરમાં આમ તમને મજા જ આવ્યા રાખે એવી વસ્તુ બધી છે. હવે આપણે ટેસ્ટ કરી. મિત્રો, એકવાર છે ને હકીકતે ટેસ્ટ કરવા જેવું છે. રાજકોટમાં તમે રહેતા હોય અને આ ક્લબ sandwich શ્રીનાથજીવાળાની તમે ન ખાધી હોય, શ્રીજીવાળાની સોરી, તો તમે કાંઈ ખાધું જ નથી એવું છે. કારણ કે 650 ગ્રામ તમે બે જણા આવો ને તો હકીકતે આ sandwich તમારાથી ન ખૂટે, હું તમને લખીને દઉં. કારણ કે આમાં ત્રણ લેયર છે અને અંદર વસ્તુ એટલી નાખી છે ને કે તમારું પેટ એ બે જણાનું તો આરામથી આમાં પેટ ભરાઈ જાય તમારું. બાકી આ લોકો હાંડવો રાખે છે, બીજી ઘણી વસ્તુ રાખે છે. હવે આ sandwich ની આપણે મજા લઈ અને આવા જ જબરદસ્ત વીડિયો જોવા માટે અને અમને સપોર્ટ કરજો, કારણ કે ફર્સ્ટ વીડિયો છે. આપણે અત્યાર સુધી શોર્ટ્સ બનાવતા, રીલ્સ બનાવતા, પણ લોંગ વીડિયો હવે ચાલુ કર્યા છે, તો તમારા થોડાક સપોર્ટ્સની જરૂર છે. તો રાજકોટમાં આપણે જે આ ફૂડના જે બધા કાર્ટ છે અને જે દેશી ફૂડ બનાવે છે, હોમમેડ ફૂડ બનાવે છે, એ બધાને આપણે ટૂંકમાં સપોર્ટ કરવા માટે વીડિયો બનાવવાના છીએ. તો તમારો સપોર્ટ હશે તો આપણે આગળ વધી શકશું. તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ વીડિયો જોવા માટે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.